ભાવનગર શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે ઢીલા સર્કલ પાસે આવેલા એપાર્ટમેન્ટમાં બ્રોકર વૈભવ ત્રિવેદી પર હુમલો કરવામાં આવ્યો ઘટના સમયે ઉદય તથા અન્ય પાઇપ અને હથિયારો સાથે ઘરમાં ઘૂસી આવ્યા હતા હુમલાખોરોએ ઘરમાં લેપટોપ ફર્નિચર સહિતની વસ્તુઓ તોડી ઘરને વેણવિખેણ કરી નાખ્યું હતું હુમલાખોરોએ માત્ર મારા મારી જ નહીં પરંતુ કરું વૈભવ ત્રિવેદીને જાનથી મારી નાખવાની પણ ખુલ્લે આમ ધમકી આપી છે મારવા પાછળનું કારણ એવું છે કે ઉદય આહિરનું એટીએમ કાર્ડ વૈભવ ત્રિવેદીને મળતા ઉદયની પત્નીને આપ્યું હતું જે ઉદય આહિરને નહીં ગમવાના કારણે વૈભવ ત્રિવેદી પર હુમલો કરવામાં આવ્યો હોવાનું પ્રાથમિક માહિતીમાંથી જાણવા મળે છે હુમલાખોરો ઘટના પશ્ચાત તાપ આરોપીઓ સ્થળેથી જ નાસી છૂટ્યા હતા હવે જોવાનું રહ્યું કે આવા અસામાજિક તત્વો પર પોલીસે કઈ રીતે અને કેટલી ઝડપથી કાયદેસરની કાર્યવાહી કરે છે મારું નામ દિપ્તી વૈભવભાઈ ત્રિવેદી બે રહો છો ને શુભદ હું અહીંયા લીલા સર્કલ શ્રી આલેખ આલેક માં ચોથે માળ બી ચારસો માં રહું છું અને મારા હસબન્ડ ને કાલે રાત્રે ઉદયભાઈ નામનો આહિર છે ઉદયભાઈ નામનો માણસે સાત આઠ જણા લઈ અને રાત્રે ખૂબ માર માર્યો છે મારા ઘરમાં દરવાજા તોડ્યા જાળી તોડી નાખી અને મારા ઘરમાં જઈ થોડફોડ કરી છે મારા હસબન્ડ ને સાત આઠ જણા બેબી નું નવે નવું હજી એક વારે યુઝ નથી કર્યું લેપટોપ એને અંદર ના રૂમ માં તું ઈ માણસે તોડી નાખ્યું મારા ઘરમાં વેર વિખેર કરી નાખ્યું છે ઘર વખરી નુકસાન કર્યું છે અને મારે આમાં હવે ન્યાય જોઈએ છે સવાર માં મેં પોલીસ બોલાવી પોલીસ બોલાવી એકસો બાર માં કોલ કર્યો પેલા સો માં કર્યો પછી સો વાળા એકસો બાર ને મોકલ્યા ભાઈ આવ્યા હું અહીંયા મારા પિયર માં હતી મારે શ્રાદ્ધ નિમિત્તે હું હતી નહીં મારા હસબન્ડ રાત્રે એકલા હતા બારી બાયણા બધા બંધ કરીને ને સુતા હતા એને બધા બાયણા બારી જાળી બધું તોડી અને અંદર જઈ અને ખુબ માર માર્યો મારી ઘર વખરી મારી વેર વિખેર કરી નાખી છે મારું ખુબ નુકસાન કર્યું મારા પતિ અત્યારે સદવિચાર વિચારો હોસ્પિટલ માં ઇમરજન્સી વોર્ડ માં સવારના અમે છીએ નામ ભાઈ ને મારા પતિ ને અત્યારે હેમરેજ થઈ ગયું છે કાન નો પડદો તોડી નાખ્યો નાખ માં ફ્રેકચર કરી નાખ્યું આંખ તોડી નાખી છે અને ખૂબ માર માર્યો છે અને મારીને એટલો સંતોષ ન થયો તો ઢળી ને નીચે લઈ ગયા અમારા ફ્લેટમાં પાર્કિંગ માં રાત્રે માર્યો રાતના થી હાડા બારવાય ગયા ઉધીમાં એને ખૂબ માર માર્યો અને પછી ખબર નહીં શું થયું કે હું હતી નહીં આ આજુબાજુના માણસો એ મને આ વિગત કીધી સવારમાં મારા બાળકો બે ઘરે આવ્યા અહીંયા ત્યારે એ બાળકોને ખબર પડી ને પોલીસ ઘરે હતી પોલીસે એને પોલીસે હું ત્યારે હતી નહીં અને પોલીસે એકસો બાર વાળા અહીંયા એમ્બ્યુલન્સ બોલાવીને સદ વિચારે એને એડમિટ કરાવ્યા અને પોલીસ ભાઈએ મને એમ કીધું તમારે જરૂર હોય તો તમે ફોન કરજો અને પોલીસ નિલમબાગ પોલીસ ને જાણ કરી દેવ એમ અને અહીંયાથી ફોર્મ ભરવાનું એ કે અહીંથી પોલીસ સ્ટેશનમાં એ જાહેર કરશે એટલે એ પોલીસ આવશે પોલીસ આવી અને પોલીસે બધું પૂછપરછ મને કરી મારા પતિને કરી એ બોલવાની હાલતમાં નથી એની કરી પીઆઈ સાહેબ એને કરી અને આ બધું હકીકત છે અને હેરાન હેરાન છું ખુબ હું હેરાન છું પીઆઈ એટલે બે ભાઈ ને એને પેલા કાચું લખ્યું પછી કાચું લખાણ કર્યું કે આ કાચું છે હજી તો પાકું થશે પંચનામું થશે ને બધી મને તો આ બધી કઈ ખબર નથી હું બઉ કઈ ભણેલી છું મને કઈ એવી ખબર નથી પણ પછી પીઆઈ સાહેબ આવ્યા ને પછી પીઆઈ સાહેબે એમ કીધું કે આ આ બેનનો આ ભાઈનો ને બેનનો ને બધું સાચું કરી અને તમે આમાં કલમ જે આવતી હોય એ કરો અને આની સારવાર રિપોર્ટમાં હું આવે પછી એની કલમ થશે બધી ઉમેરાશે એમ અને મારો પછી શું હતું જણાવું હા મારા પતિ તો ત્યારે ભાનમાં છે નહીં મારવા કારણ મને કઈ હજી આવ્યું નથી ધ્યાનમાં પણ બધા બધું ફેલાવી દીધું છે કે આ ભાઈ કોઈક ની છેડ આને છેડતી કરી છે એના વાઈફ ની એવું મને તો એવું નથી લાગતું કેમ કે અમે મારા લગ્ન ને પચીસ વર્ષ થયા ભાઈ અમારે ઘરમાં નાની મોટી માથાકૂટ દરેક ના ઘરમાં થાય મારા ઘરમાં થતી હોય અમારે બે જણા પ્રોબ્લેમ ગમે હોય ને તો અમારા ઘર વચ્ચે હોય બાકી મારા હસબન્ડ ને કોઈ કોઈ અરે કોઈ કોઈ લેડીઝ બાબતે નથી થઈ

મામી માસાના ગમે એના છોકરા હોય હવે સાત આઠ જણા હતા અને કોઈના નામી છે એને એના કેવાથી આ બધું થયું છે અને ઉદયભાઈ આહિર ઉદયભાઈ આહિર છે એને જ આ બધું કર્યું છે અને અમારે કોઈ આ દુશ્મનાવટ નથી એને હું છે ને એ અમને નથી ખબર કઈ કે અમે અમારામાં ભાઈ હોય સામાન્ય પરિવારના માણસો છીએ અમારામાં અમે કઈ કોઈ યાર લપ નથી કરી અને